નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કેશોદમાં સગા બાપે દીકરી પર દુષ્કર્મ આચર્યું, અંતે ફરિયાદ દાખલ. નરાધમે કહ્યું, જો કોઈને કહીશ તો તારી માતાને મારી નાખીશ. કેશોદ ગ્રામ્ય પંથકમાં સગા બાપે સગીર વયની દીકરીની માસુમિયતનો લાભ ઉઠાવી તેના પર નજર બગાડી તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવતી હોવાની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આ ઘટનામાં દીકરીએ કેશોદ પોલીસ સ્ટેશનમાં સગા બાપ વિરુદ્ધ દુષ્કર્મ અને પોસ્કો સહિતની ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદીના પિતાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આમ હેવાન પિતાએ એકલતાનો લાભ પોતાની સગી દીકરી ઉપર દુષ્કર્મ આચરતા પિતા ઉપર ચોમેર ફિટકાર વરસી રહ્યો છે. એવી દીકરીને ધમકીઓ આપી વારંવાર દુષ્કર્મ આચરવામાં આવતું હતું, જેમાં પિતા એકલતાનો લાભ લઈ દીકરી સાથે ઘર, ઘરની આસપાસમાં, બહાર ગામ એમ વિવિધ સ્થળોએ લઈ જઈ તેની સાથે વારંવાર દુષ્કર્મ આચરતો હતો. આમ સગો બાપ વારંવાર દુષ્કર્મ આચરતો હોય સમજણ આવતા અંતે કંટાળી જઈ દીકરીએ તેના પરિવારને આપવીતી ગઈ હતી. બાદ આ સમગ્ર મામલો કેશોદ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. આ અંગે કેશોદ ડીવાયએસપી બીસી ઠક્કરે જણાવ્યું કે દીકરીએ તેના પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મ અને પોસ્કો હેઠળ ફરિયાદ નોંધી ફરિયાદીના પિતાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હોવાનું જણાવ્યું હતું. TV 18 news Gujarati, Keshod.